પ્રકારે મોમેન્ટમ જોઈ રહ્યા હતા, આ બધા સ્ટોકની અંદર એક સારી મોમેન્ટમ આવી હતી, પરંતુ પરફોર્મન્સ અહીંયાથી હવે એ રીતનું જોવા નથી મળ્યું. લાગે છે તમને કે આ બધા જે રીએડજસ્ટમેન્ટ હવે પ્રાઇસની અંદર થશે ત્યાં આગળ થોડુંક ઘટાડે, હજી આ સ્ટોક તમને પસંદ આવી રહ્યા છે ખરા?
I think આપણે જનરલી જોઈએ, પોસ્ટ કોવિડ જે રીતનું I think stock market boom આવ્યું અને ખાસ કરીને ન્યૂ ડીમેટ અકાઉન્ટ એડિશન્સ થયા, એમાંનો I think one of the very big beneficiary was company like CDSL. આપણે જોયું કે CDSL ત્યાંથી મલ્ટીફોલ્ડ રિટર્ન્સ ઇન્વેસ્ટર્સને આપ્યા છે અને we know for the fact કે આ સેક્ટરની અંદર એક કાઇન્ડ ઓફ ડ્યુઓપોલી છે. There is CDSL and NSDL, and NSDL is also on the pipeline to come, on the verge of coming out with the IPO. અને આપણે જાણીએ છીએ, બંનેના બિઝનેસ મોડલ સ્લાઇટલી ડિફરન્ટ છે. NSDL is more institutionalized in terms of the type of holdings that they have અને CDSL વધારે રિટેલાઇઝ છે અને આપણે જાણીએ છીએ કે ઘણા બધા discount brokers prefer CDSL. So that is where CDSL એ બહુ ફેન્ટાસ્ટિક ગ્રોથ કેપ્ચર કર્યો છે અને આગળ જતા પણ એ લોકોનો જે માર્કેટ શેર છે ઘણો ઇન્ટેક્ટ છે. પણ આજના વેલ્યુએશન્સ ઉપર અને મોર ઇમ્પોર્ટન્ટલી હવે જે rate of growth of demat accounts થશે will be relatively slower, જે હવે બેઝ ક્રિએટ થયો છે એના ઉપર. એટલે એવા સંદર્ભમાં અમને લાગે છે કે CDSL જો સ્ટોક વર્ષ દોઢ વર્ષ સુધી કન્સોલિડેટ થઈ શકે છે till we see the next leg of rally in the market, જે હમણાં ઇમિડિયેટ બેસિસ ઉપર તમને નથી લાગી રહ્યો. So investors are better off કે જેને ફર્સ્ટ ટાઈમ એન્ટ્રી કરવી હોય કે I think કોઈ પણ મેજર 5-10% જેવું કરેક્શન આવે ત્યારબાદ જ આમાં રુચિ લે. હમણાં I think it is a wait and watch type of approach.
Wait and watch type of approach અહીંયાથી ખાસ કરીને રાખો. હજી 5-10 ટકાનું કરેક્શન આવે ત્યારબાદ આ બધા કાઉન્ટરને અહીંયાથી આપણે એક વખત ધ્યાનમાં રાખવા જોઈએ, એટલે એના પર એક ફોકસ રહેશે. પરંતુ કિરણજી, CDSLનું કાઉન્ટર જો આજના દિવસે અહીંયા પણ આપણને એક ગેપ ડાઉન ઓપનિંગ જોવા મળ્યું છે, માફ કરશો, પરંતુ થોડોક નીચલા સ્તરેથી થોડોક અહીંયા પણ બાઇંગ ઇન્ટરેસ્ટ હજી દેખાઈ રહ્યો છે. કયા લેવલ્સ અહીંયા ખાસ વોચ આઉટ કરશો CDSL માટે? શું તમને અત્યારે ટેકનિકલી આ કાઉન્ટર થોડુંક વધારે સારું લાગી રહ્યું છે કે હજી અહીંયાથી ઘટાડાના સંકેતો છે?
અગર આપણે CDSL નો ચાર્ટ જોઈએ તો નીચેમાં જે એક પેનિક બોટમ 1100 1050ની આજુબાજુ ઇનફેક્ટ બન્યા હતા, ત્યાંથી એક સ્ટ્રોંગ રિકવરી આપણને જોવા મળી. ઉપરમાં 1825, 1830ની આજુબાજુના બોટમ બનાવ્યા. હવે એના પછી તમે જોશો તો સ્ટેડલી સ્ટોક એક ફોલિંગ ચેનલની અંદર ટ્રેડ કરે છે. રિઝલ્ટ પછી આપણે જોયું કે એક મેજર કરેક્શન આવી રહ્યું છે, પરંતુ 1530થી 1500નું જે લેવલ છે એક સ્ટ્રોંગ સપોર્ટ છે, કારણ કે નીચેથી જે રેલી આવી હતી 1050થી લઈને ઉપરમાં 1825 સુધીની, તો ત્યાં કશે ને કશે ફિબોનાચી રિટ્રેસમેન્ટ તમે અપ્લાય કરશો તો 1530નું લેવલ આવે છે, which is very good. બીજી તરફ પ્રીવિયસલી જે એક સપોર્ટ બન્યો હતો 1600નો, આજે એને એ સપોર્ટને ગેપ ડાઉનથી તોડ્યો છે. તો મારા હિસાબથી જ્યાં સુધી 1600 ઉપર નહીં જાય અને 1500 નીચે નહીં જાય ત્યાં સુધી આમાં કોઈ મેજર વધારો કે ઘટાડો આવે એના ચાન્સીસ ઓછા છે. તો જેમની પાસે પણ છે એમણે 1500નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવો જોઈએ. જો તમે રિસ્કી ટ્રેડર યા તો ઇન્વેસ્ટર છો તો તમે બાય ઓન ડિપ્સની રણનીતિ રાખી શકો છો with strict stop loss of 1500. જેવું આ કાઉન્ટર 1600નું લેવલ ક્રોસ કરશે પછી અહીંયાથી એક શાર્પ અપસાઇડ ચોક્કસ જ આપણને CDSL ની અંદર જોવા મળી શકે એમ છે. તો મારા હિસાબથી નીચેમાં 1500ના સ્ટોપ લોસની સાથે તમારે ચોક્કસ જ હોલ્ડ રાખવાનું રહેશે.
1500ના સ્ટોપ લોસની સાથે એક હોલ્ડ રાખીને ચાલો. 1600ની ઉપર આવશે તો પછી તમને અહીંયાથી સારી તેજી જોવા મળી શકે છે. ફર્ધર જો તમને થોડો ઘણો ઘટાડો આવે તો 1500ની આજુબાજુ એક તમે એડિશન માટે પણ જો અગ્રેસિવ ટ્રેડર છો તો તમે ખાસ કરીને વિચાર કરી શકો છો, એટલે એના પર એક ધ્યાન રાખજો. CDSLને લઈને આ એક મત બનતો દેખાઈ રહ્યો છે. પરંતુ આજે જે